વાવ-થરાદ જિલ્લા કલેક્ટર જે એમ પ્રજાપતિએ આજે સરહદી સુઈગામ તાલુકાની મુલાકાત લીધી હતી. પ્રાંત કચેરી ખાતે કલેક્ટરશ્રીએ વહીવટી અધિકારીઓ, કર્મચારીઓ અને માધ્યમિક શાળાના આચાર્યો સાથે બેઠક યોજી વહીવટી કામગીરીની ઝીણવટપૂર્વક સમીક્ષા કરી હતી. કલેક્ટર પ્રજાપતિએ ખાસ કરીને સુઈગામના વિદ્યાર્થીઓના શિક્ષણ પર પણ વિશેષ ભાર મૂક્યો હતો. તેમણે તમામ હાઈસ્કૂલના આચાર્યોને સ્પષ્ટ સૂચના આપી હતી કે સરહદી વિસ્તારના વિદ્યાર્થીઓ વધુ અભ્યાસ કરી ભવિષ્યમાં સારી નોકરીઓ મેળવી શકે તે માટે અલગથી વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવે. આ ઉપરાંત સુઈગામમાં સારી જગ્યાએ લાઇબ્રેરીઓ ખોલવાના ચાલી રહેલા પ્રયાસોમાં પણ સહકાર આપવા તેમણે જણાવ્યું હતું. વહીવટી સમીક્ષા દરમિયાન કલેક્ટરશ્રીએ તાત્કાલિક ધોરણે પગલાં લેવાના આદેશો આપ્યા હતા. તેમણે મામલતદાર અને ટીડીઓને સૂચના આપી હતી કે તાલુકાના જે ગામોમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે તેનો તત્કાળ નિકાલ થાય તે માટે કામગીરી શરૂ કરવામાં આવે. સાથે જ કલેક્ટરે ગંદકીના નિકાલ પર પણ ભાર મૂક્યો હતો. તેમણે આદેશ કર્યો હતો કે જો કોઈ ગામમાં ગંદકી જોવા મળે અને તેનો નિકાલ ન થતો હોય તો સંબંધિત સરપંચો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. ગ્રામ્ય વિસ્તારોમાં સ્વચ્છતા જળવાઈ રહે અને લોકો માંદગીનો ભોગ ન બને તે માટે સરપંચો અને તલાટી ક્રમ મંત્રીઓને તાત્કાલિક સફાઈની કામગીરી હાથ ધરવા સૂચના આપવામાં આવી હતી. જે વિસ્તારોમાંથી પાણી ઉતરી ગયા છે ત્યાં આરોગ્ય અધિકારીઓ દ્વારા દવાનો છંટકાવ કરવા પણ આદેશ આપવામાં આવ્યો હતો. મુલાકાતના અંતે સુઈગામ પ્રાધિકારી અરવિંદ પ્રજાપતિએ જિલ્લા કલેક્ટર જે એમ પ્રજાપતિનું શાલ અને સાફાથી સન્માન કર્યું હતું.